ગોધરા શહેરમાં મોબાઈલ લૂંટનો એક બનાવ સામે આવ્યો છે. વૃત્તાલય વિહાર સોસાયટી, જાફરાબાદ, ગોધરામાં રહેતા પ્રફુલ શાંતિલાલ પટેલે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે સાડા દસ વાગ્યે પ્રફુલભાઈનો પુત્ર રાહુલ ગ્રીન પાર્ક સોસાયટી પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન મોબાઈલમાં જોતો ચાલી રહ્યો હતો. બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ તેનો મોબાઈલ ઝૂંટવી લીધો. આ શખ્સો પશુ દવાખાના તરફ પૂરઝડપે નાસી ગયા હતા. રાહુલે તેમનો પીછો કર્યો અને રસ્તામાં તેના મિત્ર વરુણને મળ્યો અને બંને જણા ચર્ચ સર્કલથી આસપાસના વિસ્તારમાં લૂંટારુઓની શોધખોળ કરી, પરંતુ તેઓ મળ્યા નહીં અને લૂંટાયેલો mobile Samsung Galaxy A thirty three five G model હતો કે જેની કિંમત આશરે રૂપિયા પચીસ હજાર છે. મોબાઈલમાં એરટેલ અને જીઓ સિમ કાર્ડ હતા. મોબાઈલ સ્વિચ ઓફ આવી રહ્યો છે અને પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી.